દર્શક મિત્રો, ચૈતર વસાવા અત્યારે હાલ જેલની બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે ગોપાલ ઇટાલિયા ડેડીયાપાડા પહોંચવા માટે રવાના થયા છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા હવે થોડાક જ કલાકોની અંદર જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, ઘણા ટાઈમથી ચૈતર વસાવા છેલ્લા ઘણા દિવસોથી જેલની અંદર હતા, પણ મિત્રો આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, શું તેમનું સ્વાગત કરવા માટે, તેમને છોડાવવા માટે ગોપાલ ઇટાલિયા ડેડીયાપાડા આવશે? હા મિત્રો, ચૈતર વસાવાને છોડાવવા માટે ગોપાલ ઇટાલિયા ડેડીયાપાડા તો આવશે. મિત્રો, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ગોપાલ ઇટાલિયા આવશે, અનેક સમાજના લોકો આવશે, ઘણા બધા લોકો મિત્રો તેમનું સ્વાગત કરવા માટે હાજરી આપશે. ગોપાલ ઇટાલિયા હોય કે દરેક નાના મોટા નેતાઓ હોય. મિત્રો, હવે રાહ આપણે એ જોવાની છે કે ચૈતર વસાવા કેટલા વાગે અને કેટલા કલાકે જેલમાંથી બહાર આવી રહ્યા છે. પણ મિત્રો, તેમનું સ્વાગત ગોપાલ ઇટાલિયા જરૂર કરશે, કારણ કે એ પણ આમ આદમી પાર્ટીના નેતા અને ચૈતર વસાવા પણ આમ આદમી પાર્ટીના નેતા. મિત્રો, હવે આપણે રાહ એ જોવાની છે કે ચૈતર વસાવાનું સ્વાગત કેવું થાય છે, તેમની એન્ટ્રી કેવી થાય છે. તો મિત્રો, તમને બિલકુલ લાઈવ સમાચાર આપણે આપવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવાનું જેવું સ્વાગત કરવામાં આવે એવા તરત જ હું તમને લાઈવ સમાચાર બતાવી શકું. અને અત્યારે હાલ તમે ગોપાલ ઇટાલિયાને પણ જાણતા જ હશો, જે વિસાવદરની અંદર નવા નવા ધારાસભ્ય બન્યા છે, નવા નવા એમએલએ બન્યા છે. તો મિત્રો, અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાના પણ ઘણા બધા ફેન ફોલોવિંગ છે અને ગોપાલ ઇટાલિયાને પણ ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા એ ગરીબ જનતા માટે લડતા આવે છે અને લડતા રહેશે. એ માટે ચૈતર વસાવાને જેલ થઈ હતી, પણ હવે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયા તેમનું સ્વાગત કરશે. તો હા મિત્રો, જરૂર ગોપાલ ઇટાલિયા તેમનું સ્વાગત કરશે. હવે આપણે રાહ એ જોવાની છે કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે ને ક્યારે ગોપાલ ઇટાલિયા તેમનું સ્વાગત કરે. તો મિત્રો, ચૈતર વસાવા વિશે અને ગોપાલ ઇટાલિયા વિશે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. અને અત્યારે તો માહોલ ડેડિયાપાડાની અંદર કંઈક અલગ જ જોવા મળશે, કારણ કે ચૈતર વસાવાની ભયાનક એન્ટ્રી થશે. તો ચલો મળીએ ચૈતર વસાવાની એન્ટ્રીમાં.